નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદના ખેડૂતો છે અવનવા જુગાડ કરીને ખેતીમાં કંઈક ને કંઈક નવું કરતા હોય છે. જે વેસ્ટમાંથી બેસ્ટ પણ ઘણા ખેડૂતો આઈટમ ખેતીમાં બનાવતા હોય છે. એમાં જે હળવદના ખેડૂત છે નંદનવન વિસ્તારના, કે જેમને આ વેસ્ટમાંથી બેસ્ટ બાઇક નો ઉપયોગ કરી અને આ વિખેડો બનાવ્યો છે અને બે વર્ષથી આ એનો ઉપયોગ કરી રહ્યા છે. અંદાજિત પચીસથી ત્રીસ હજાર જેટલો ખર્ચો એમને આમાં બનાવવા માટે ઉપયોગ થયો હતો અને બધું જાતે એમને ખેડૂતે બનાવેલું છે. એવું નથી કે બહારથી બનાવ્યું હોય, બધું જાતે વેલ્ડિંગ કરીને બધું આ સેટઅપ ઊભું કરેલું છે અને આ વિખેડું છે. અને સાથે આમાં દવા છાંટવાનું એવું પણ આપણે આમાં ઉપયોગમાં કરી શકાય. આ અત્યારે ચણાનો પાક છે, ચણામાં બધા વિખેડા મારેલા છે. આ લાઈવ દ્રશ્ય જુઓ તમે, સરસ મજાના વિખેડાની આ જે આંતરખેડ કરેલી છે. અને આ મગફળીના પાક હોય, આ ચણા હોય કે અન્ય બીજા જે અનુરૂપ જે પાક હોય એમાં મશીનનો ઉપયોગ કરી શકાય છે. અને સરસ મજાનું આ મશીન છે, આ જુઓ તમે. અને આનાથી ઊંચું નીચું થાય છે આ વિખેડું. અને આ છે એ દવાના સ્પ્રેમાં ઉપયોગમાં આવે છે. દાડમમાં ચાલે અથવા બીજા આંતરપાકમાં તમારે જે દવાનો સ્પ્રે મારવો હોય તો એમાં પણ ઉપયોગમાં આવી શકે છે. અને બે વર્ષથી આ ખેડૂતો એમનો ઉપયોગ કરી રહ્યા છે. અને સરસ મજાનો એમને દેશી જુગાડ આ કરેલો છે. ને આ જોવા માટે આસપાસના ખેડૂતો પણ આ જોવા માટે આવતા હોય છે, કારણ કે હંમેશા ખેતી હવે ખર્ચાળ બનતી જાય છે અને ખર્ચાને ઓછા કરવા માટે આવા નવા નવા અવનવા કંઈક સાધનો બનાવવા પડે છે. અને જે મિની ટ્રેક્ટર હોય એ પણ પાંચ છ લાખ રૂપિયા જેટલા ભાવ થઈ ગયા છે. એની સરખામણીએ આપણે ઓછા ખર્ચે ખૂબ સારું કામ લઈ શકાય. અને ટ્રેક્ટર હોય તો આ જમીનમાં દબાણ પણ એટલું બધું આવી જતું હોય છે અને આ આ મશીનથી એટલું દબાણ નથી આવતું અને ખેતીને પણ સારો એવો ફાયદો પણ આપણે થઈ શકાય છે.